પેલા કયો જોડો છેડો?
બ્લેક સાથે બ્લેક ને રેડ સાથે રેડ.
ઓકે, એટલે શું થયું?
તે પ્રકાશિત થઈ લાઈટ.
લેમ્પ પ્રકાશિત થયું, બરાબર? ચાલો, હવે છેડા બદલાવો જોઈએ.
પ્રકાશિત થતો નથી.
શું કર્યું આપણે?
છેડા બદલાવ્યા.
બ્લેક સાથે રેડ.
બ્લેક સાથે રેડ ને રેડ સાથે બ્લેક.
ઓકે, એટલે પ્રકાશિત થયો. એનો મતલબ એવો થયો કે બ્લેક સાથે બ્લેક, એટલે કે પ્લસ સાથે પ્લસ જોડો અને માઇનસ સાથે માઇનસ જોડો તો જ લેમ્પ પ્રકાશિત થાય, બરાબર? થયો લેમ્પ પ્રકાશિત?
હા.
ક્યારે થયો?
બ્લેક સાથે બ્લેક અને રેડ સાથે રેડ જોડવા.
ઓકે, હાલો, લેમ્પ પ્રકાશિત થયો?
હા.
કઈ રીતે થયો?
રેડ સાથે રેડ અને બ્લેક સાથે બ્લેક બ્લેક જોડવાનું.
ઓકે, પ્રકાશિત થયો? શું કર્યું આપણે?
બ્લેક સાથે બ્લેક ને રેડ સાથે રેડ.
ઓકે, લેમ્પ પ્રકાશિત થાય છે કઈ પરિસ્થિતિમાં?
બ્લેક સાથે બ્લેક અને રેડ સાથે રેડ છેડો જોડ્યો ને.
હાલો, શું કર્યું?
બ્લેક સાથે બ્લેક ને રેડ સાથે રેડ તાર જોડ.
એટલે લેમ્પ પ્રકાશિત થયો, બરાબર? થયું?
બ્લેક સાથે બ્લેક ને રેડ સાથે રેડ વાયર જોડતા લાઈટ જો મારું પ્રદર્શન.
ઓકે, થાય છે પ્રકાશિત?
હા.
શું કર્યું?
રેડ સાથે રેડ અને બ્લેક સાથે બ્લેક.
ઓકે, ચાલો, કેમ પ્રકાશિત થયો?
રેડ સાથે રેડ અને બ્લેક સાથે બ્લેક જોડ્યું.
ઓકે.